Assalamu alaikum to all my dear students. I am Fazila Parekh from AIMULLA High School, Umarwada, Standard 10, Subject Hindi. વિદ્યાર્થી મિત્રો, આપણે પાર્ટ 1માં 22મા ચેપ્ટરની ભીતરી સમૃદ્ધિ, તેના અંદર આપણે પહેલાં લેખક ડૉક્ટર ચંદ્રકાંત મહેતા વિશે જોયું હતું. ત્યાર પછી આપણે આખા પાઠનો સાર જોઈ ગયા હતા અને ત્રણ પેરેગ્રાફ આપણે વિગતવાર સમજી ગયા હતા, બરાબર? તેમાં આપણે જોયું હતું કે ધન દોલતથી શું થાય છે? ધન દોલત પ્રત્યે જો આપણું આકર્ષણ વધતું જાય તો જીવન ભક્તિ તરફ, જીવન પ્રતિ જે આપણી શ્રદ્ધા છે તે ઓછી થતી જાય છે. માણસને તે શું બનાવતો જાય છે? કૃત્રિમતામાં, બનાવટી રીતે માણસ બનાવટી બનતો જાય છે, બરાબર? માણસને અમીરી શું કરી દે છે? ડાકુડાની બનાવી દે છે. માણસની અંદર તૃષ્ણતા, આતુરતા, એકવાર જો આપણે કમાવા તરફ લાગણીએ, ધન દોલત તરફ આપણું આકર્ષણ વધતું જાય તો આપણે તેના તરફ ને તેના તરફ જ પ્રયાણ થતા જઈએ છીએ, બરાબર? તેની અંદર આપણને એક ઉદાહરણ પણ આપવામાં આવ્યું હતું ત્રીજા પેરેગ્રાફની અંદર કે બે આપણને બોડી મળી આવે છે, તેમાંથી એક કંકાલની મુઠ્ઠી ખોલવાની ખૂબ જ કઠિન પડ્યું, કારણ કે તેમની એક કંકાલની મુઠ્ઠી ખોલતા તેની અંદર શું નીકળે છે? સોનું નીકળે છે અને તે સોનાને પકડી રાખીને તે મૃત વ્યક્તિ મૃત્યુ પામી જાય છે, બરાબર? તો તે સોનું એમ એને કશું કામ લાગ્યું? નથી લાગ્યું, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, તેવું જ એક બીજું ઉદાહરણ પણ આપણે જોયું હતું એક વ્યાપારીનું, કે એક વ્યાપારી પોતાના અંતિમ શ્વાસ સુધી પોતાના તકિયા નીચે પૈસાથી ભરેલી થેલી પકડી રાખે છે, બરાબર? અને પોતે એમ કે પ્રાણ એનો ત્યાગ ન થઈ જાય, એટલે કે એનું મૃત્યુ ન થઈ જાય ત્યાં સુધી તે થેલીને ખૂબ જ મજબૂતીથી પોતાના હાથથી પકડી રાખે છે. પરંતુ પોતાના મૃત્યુ પછી શું? તારા મૃત્યુ પછી શું તે થેલી તને મળવાની છે? નથી મળવાની, બરાબર ને? તેવી જ રીતના આપણે બીજું એક વસ્તુ એ જોયું હતું કે પહેલાંના એની અંદર જેની પાસે પૈસા ન હતા, જેઓના દિલ સારા હતા તે, બરાબર? તો તે લોકો ત્યાગની ભાવનાને સર્વશ્રેષ્ઠ માનતા હતા. જ્યારે હવે બધાની પાસે શું છે? દેખાવો છે, ફક્ત અને ફક્ત ભોગવવાની નીતિ છે, બરાબર? તો તેની અંદર તેમણે શું ઉદાહરણ તરીકે સમજાવ્યું છે કે સ્ત્રીઓ જે સજી સવરીને ખૂબ જ મહેંગી મહેંગી સાડીઓ પહેરીને ઘૂમતી ફરતી હોય છે અને તે ફક્ત સંસ્કારોની ધજિયા ઉડાવી રહેલી હોય છે. તેના અંદર જરા પણ ભારતીયતા જોવા મળતી નથી. તેની અંદર ફક્ત અને ફક્ત આપણને શું જોવા મળે છે? આનંદ ત્યાગ દ્વારા આનંદની પ્રાપ્તિ જે પહેલાં જોવા મળતી હતી અને પછી આપણને ફક્ત અને ફક્ત ભોગને કે બાદ ફેંક દેના, એટલે કે ભોગવીને તે વસ્તુને ફેંકી દેવાનો આ મૂળ મંત્ર જોવા મળે છે. આટલે સુધી આપણે પાર્ટ વનમાં જોયું હતું. હવે આપણે આગળ જોઈએ. आज के जीवन में धन ही जीवन का नियंत्रक परिबल बन गया है। अंततः आज के मनुष्य की वृत्ति व प्रवृत्ति दोनों ही भ्रष्ट हो गई है। अमीर को और अधिक अमीर बनने के लिए धन की प्यास है, जबकि गरीब को अपना तन ढकने के लिए रुपयों की ज़रूरत है। गरीब स्वयं खून पसीना एक करके धन कमाता है, जबकि अमीर दूसरों को उल्लू बनाकर धन कमाता है। यदि गरीब अपने गहने को संभाल सके तो उसका गहना तो केवल स्वाभिमान ही है। જુઓ, આજના જીવનમાં ધન ही જીવન કા નિયંત્રક પરિબળ બન ગયા હૈ. નિયંત્રણ કરવા વાળો કેવું પરિબળ બની ગયેલું છે ધન આપણું, કે એનાથી જ જાણે કે આપણે પૈસાથી જ બધું કરી શકતા છે. પૈસાથી પ્રેમ ખરીદી શકાય છે? નથી ખરીદી શકાતો, બરાબર? પૈસાથી, પૈસા જેમ કે ધન જ આપણને નિયંત્રણ કરવાવાળું બની ગયેલું છે. આજે મનુષ્યની વૃત્તિ વ પ્રવૃત્તિ બંને જ શું થઈ ગયું છે? ભ્રષ્ટ થઈ ગયેલું છે. નિંદનીય આચરણવાળું થઈ ગયેલું છે, બરાબર? જેમ કે અમીરને વધારે અમીર બનવાની પ્યાસ જાગી ગઈ છે, જ્યારે ગરીબને પોતાના પોતાના તનને ઢાંકવા માટે રૂપિયાની જરૂરત છે. ગરીબ પોતે ખૂન પસીનો ગુમાવીને ધન કમાય છે, જ્યારે અમીર બીજાને ઉલ્લુ બનાવીને ધન કમાય છે. આપણે જોઈએ જ છે કે જે લોકો મહેનત કરીને પૈસા કમાતા છે તે લોકોને પૈસાની કદર હોય છે, પરંતુ જે બહુ અમીર છે, બરાબર, જે લોકો બીજા લોકોને ઉલ્લુ બનાવીને પૈસા કમાતા હોય છે, જેની પાસે ધન ખૂબ જ છે, તે લોકો ગમે તે રીતે ધનને વેડફી નાખે છે. યદિ ગરીબ અપને ગહને કો સંભાલ સકે તો, ઉસકા ગહના તો કેવલ સ્વાભિમાન હી હૈ. ગરીબ પોતાના ગહેનાને સંભાળી શકે તો તે ગરીબનું ગહેનું શું છે? તે કે સ્વાભિમાન, આત્મસન્માન, પોતાની પ્રતિષ્ઠાના ઉપર અભિમાન કરવું એ શું છે? ગરીબનું સ્વાભિમાન છે. ગરીબને આત્મસન્માન એ તેનું ગહેનો છે, બરાબર? જબ તક પૈસે કી ખોજ નહીં હુઈ થી તબ તક મનુષ્ય અંદર સે અમીર થા. एक लेखक के शब्द ध्यान देने योग्य है। वह कहता है, सहृदयता, आत्मीयता, आशा, उल्लास और प्रेम ही વાસ્તવિક ધન હૈ. જુઓ, અહીંયા શું કહેવા માંગે છે કે જ્યાં સુધી પૈસાની શોધ ન થઈ હતી ત્યાં સુધી મનુષ્ય અંદરથી અમીર હતો, એટલે કે દિલથી અમીર હતો. એક લેખકના શબ્દ ધ્યાન દેવા જેવા છે. કયા? તે લેખક એવું કહે છે, એક લેખક એવું કહે છે કે મનુષ્ય પાસે શું હતું? સહૃદયતા. સહૃદયતા એટલે કે દૂસરો કે સુખ દુઃખ કી સમજ, એટલે કે બીજાનું દુઃખ કે સુખ જોઈને આપણને અસર થાય, બીજાને દુઃખી જોઈને આપણને ઉપર અસર થાય તે, બરાબર? સહૃદયતા. પછી આત્મીયતા, એકબીજા પ્રત્યે આપણને માન સન્માન, આત્મીયતા, આશા, ઉલ્લાસ તથા પ્રેમ એ જ સાચું ધન છે. કયું સાચું ધન છે માણસનું? એક લેખક કહે છે આવું કે માણસની પાસે જો બીજાનું દુઃખ અને સુખને તે સમજી શકે, તેની સાથે આત્મીયતા દર્શાવી શકે, આશા અને ઉલ્લાસ તથા પ્રેમ એ જ માણસનું સાચું સુખ છે. इस पृथ्वी के एक छोटे से अंश को पाने के लिए मुझे इतना सख्त परिश्रम करने की आखिर क्या आवश्यकता है? समग्र पृथ्वी ही तो मेरी है। अगर कायदे कानून की भाषा में यह पृथ्वी किसी और की कहलाती है तो इसमें इतनी ईर्ष्या क्यों करनी चाहिए? સાચી વાત છે કે પૃથ્વીનો એક નાનકડો અંશ પામવા માટે કેટલી મહેનત કરવી પડે છે. આપણને કંઈક વસ્તુ પામવું હોય તો તેના માટે આપણે મહેનત તો કરવી પડે, તો એની શું આવશ્યકતા છે, જ્યારે કે આખી પૃથ્વી જ આપણી છે? આખી પૃથ્વી આપણી જ છે ને? ભલે ને કાયદા કાનૂનની ભાષામાં પૃથ્વી કિસી ઓર કી કહેલાતી, કોઈ બીજાની કહેવાતી હોય, એમાં આપણે ઈર્ષ્યા કરવાનું, જેલસ થવાની શું જરૂર છે?
यह उसी की संपत्ति है जो इसका उपयोग कर पाता है. પૃથ્વીના ઉપર જે સંપત્તિ છે તે કોની છે? જે તેનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકે તે જ તેની સંપત્તિ છે. અંતઃ સંપત્તિ કે માલિકો સે મુઝે ક્યોં ઈર્ષ્યા કરની ચાહીએ? બરાબર ને? સંપત્તિના માલિકથી મારે ઈર્ષ્યા કરવાનું શું કામ છે? હું જેટલો ઉપયોગ કરી શકું એટલી સંપત્તિ મારી પાસે છે, બહુ થઈ ગઈ. मैं रेल का किराया देकर देश भर की सैर कर सकता हूँ. मेरा मन हो तो ताजगी भरी सुंदर हरी घास, छोटे बड़े पौधे, मैदानों में लगे कीर्ति स्तंभ तथा सुंदर बारीक कारीगरी वाले शिल्प व सुंदर चित्रों का आनंद ले सकता हूँ. બરાબર? જો આપણી અંદર હોય તો આપણે રેલવેની અંદર ટિકિટ લઈને આપણે દેશભરની સૈર કરી શકીએ, પ્લેનની ટિકિટ લઈને આપણે આખી દુનિયાની સૈર કરી શકીએ. બરાબર? આપણું મન હોય તો આપણે તાજી હવાની અંદર ચાલી શકીએ, નાના મોટા પૌધાઓને મેદાનોમાં જઈને, કીર્તિસ્તંભ પર જઈને અથવા તો પછી કોઈક સારી એવા જગ્યાઓ ઉપર જઈને શિલ્પો તેમજ સુંદર ચિત્રોનો આનંદ લઈ શકીએ છીએ. બરાબર? ઉન સબકો અપને સાથ ઘર લે જાને કી જરૂરત નહીં હૈ. આપણને આ બધે જે સારા સારા ચિત્ર છે, ગાર્ડન છે, એ બધી વસ્તુ આપણે આપણા ઘેર લાવવાની જરૂરત નથી. આપણે ત્યાં જઈને આનંદ માણીને આવી જવાનું છે. શું આપણે સાપુતારા જઈએ તો ત્યાંથી પહાડો ઉચકીને આપણા ઘેરે લઈ આવીએ છીએ? નથી લાવતા. આપણે ત્યાં જઈએ છીએ, ફરીએ છીએ, એન્જોય કરીએ છીએ અને ફરી પાછા આપણા ઘરે આવી જઈએ છીએ. તો આ શું છે? યોગ્ય છે. બરાબર? એ બધી વસ્તુ આપણે આપણા ઘેરે લાવવાની જરૂરત નથી હોતી, क्योंकि जहाँ पर ये सब है वहाँ उनकी देखभाल व उनकी व्यवस्था जितनी अच्छी तरह से की गई है उससे आधी देखभाल भी मैं नहीं कर पाऊँगा. અગર આપણે કોઈ વસ્તુ દાખલા તરીકે આપણે ફોટા જ લઈએ તો આપણે લઈને આપણે મોટા મોટા આલિશાન બંગલાઓ બનાવી દીધા છે. ચાલો, ફોટા સુધી શું કરવા માટે જઈએ, પરંતુ શું આપણે એ બંગલાઓ બનાવ્યા પછી એની દેખભાલ કરી શકતા છે વ્યવસ્થિત રીતે? શું આપણે એની સાફ સફાઈ વ્યવસ્થિત રીતે કરી શકતા છે? નથી કરી શકતા. કેમ? કેમ કે એ આપણા બસમાં જ નથી, આપણે એટલું કામ કરી જ નથી શકતા. તો પછી એટલું મોટું ઘર બનાવવાનું કામ શું છે? બરાબર ને? તો જે વસ્તુ જ્યાં છે ત્યાં રહેવા દો, તેની દેખભાલ ત્યાં સારી રીતે તેની વ્યવસ્થા કરવામાં આવી હશે તો તે રીતે તેની દેખભાલ કરવામાં આવશે. જેટલી દેખભાલ ત્યાં થઈ રહેલી છે તેટલી દેખભાલ શાયદ મેં કરી શકીશ નહીં. इस सृष्टि ने मुझे इस प्रकार की अनेक चीज़ें प्रदान की है. वन में घूमते हुए प्राणी हमारे हैं, नक्षत्र तथा महकते हुए फूल हमारे हैं, समुद्र, हवा, पक्षी तथा वृक्ष भी हमारे हैं.
अब हमें दूसरी चीज़ किसी चीज़ की आवश्यकता नहीं है. બરાબર છે ને? કે સૃષ્ટિની અંદર જે કંઈ પણ ચીજો છે તે બધી આપણી જ છે. વનની અંદર ફરી રહેલા પ્રાણીઓ આપણા છે, નક્ષત્ર તથા મહકતા હુઆ ફૂલ આપણા છે, સમુદ્ર, હવા, પક્ષી, વૃક્ષ બધું આપણું જ છે. તો આપણને બીજી વસ્તુની આવશ્યકતા નથી રહેલી, બરાબર ને? इस युग से पहले के सभी युग हमारे लिए काम करके गए हैं. हमें तो केवल अन्न व वस्त्र प्राप्त करने की आवश्यकता है और ये प्राप्त करना इस धरती पर बहुत आसान है. આપણા કરતાં પહેલાંના આદિમાનવો કે આપણા કરતાંના યુગની અંદર જે પહેલાં લોકો આવીને ગયેલા છે તે આપણા માટે બધું રેડીમેડ કરીને ગયેલા છે. આપણે કંઈ પણ કરવાનું નથી, આપણે ફક્ત તેને અનુભવ કરવાનો છે અને તેનાથી આપણે એન્જોયમેન્ટ કરવાનું છે. ફક્ત અને ફક્ત આપણે ખોરાક અને વસ્ત્ર પ્રાપ્ત કરવાના છે, બરાબર? તો એ પ્રાપ્ત કરવું ખૂબ જ આસાન છે, બરાબર ને? કારણ કે એને પ્રાપ્ત કરવું એટલું મુશ્કેલ કામ નથી. वाल्मीकि, स्वामी रामतीर्थ, विवेकानंद, दयानंद, अरविंद के पास आखिर कौन सा जमा किया हुआ धन था? फिर भी क्या हम उन्हें गरीब कहने की हिम्मत कर सकते हैं? બરાબર છે ને? વાલ્મીકી છે, સ્વામી રામતીર્થ, વિવેકાનંદ, દયાનંદ, અરવિંદ, આ લોકો બધા હું ધન જમા કરીને મૂકીને ગયેલા છે? નથી મૂકીને ગયેલા. તે છતાં પણ આપણે શું એ લોકોને ગરીબ કહી શકીએ છીએ? શું આપણી હિંમત છે કે આપણે એવું કહીએ કે વાલ્મીકી ગરીબ હતો? નથી. આપણી અંદર હિંમત છે કે આપણે એવું કહી શકીએ કે દયાનંદ, વિવેકાનંદ ગરીબ હતા? ના, જતા રહ્યા છે, મૃત્યુ પામી ગયા છે, છતાં પણ આજે આપણે એને યાદ કરીએ છીએ. શા માટે યાદ કરીએ છીએ? એમના સારા કામોને કારણે આપણે યાદ કરીએ છીએ, નથી કે આપણે એમની ધન દોલતને કારણે યાદ કરતા, બરાબર ને? તો આપણે પણ ધન દોલતથી આપણને કોઈ યાદ નથી કરવાનું. જો આપણે સારા કાર્ય કરેલા હશે, આપણે સારા કામ કરેલા હશે, કોઈની સાથે બે બોલ સારી રીતે બોલેલા હશે, તો તે લોકો આપણને યાદ કરશે, નહીં તો યાદ કરવાના નથી, બરાબર? भाग्य की स्पष्टताओं में जॉन डंकन नामक एक स्कॉटलैंड के निवासी बुनकर के गरीब पुत्र की अमीरी का एक प्रेरणादायक उदाहरण है. જુઓ, અહીંયા એક ઉદાહરણ આપેલું છે. બીજું કોનું? તો કે જ્હોન ડંકનનું ઉદાહરણ આપેલું છે. જ્હોન ડંકન નામના, જ્હોન ડંકન સ્કોટલેન્ડના એક ગરીબ બુનકરનો પુત્ર હતો.
જેમણે તેમની અમીરીનું એક પ્રેરણાદાયક ઉદાહરણ આપેલું છે. જોન બિલકુલ અનપઢ, संकुचित दृष्टि का अशक्त, कुबड़ा तथा आर्थिक दृष्टि से कंगाल परिवार का पुत्र था। जब वह अपने मोहल्ले में से गुजरता था तब बच्चे उसे चिढ़ाते थे। જુઓ, આ જોન કેવો હતો? બિલકુલ અનપઢ હતો, ભણેલો ન હતો. સંકુચિત દ્રષ્ટિ કા અશક્ત, કુબડા તથા આર્થિક દ્રષ્ટિથી પણ, એટલે કે પૈસાની રીતે પણ તે એકદમ કંગાલ પરિવારનો પુત્ર હતો, એટલે કે ગરીબ ઘરનો પુત્ર હતો. જ્યારે તે પોતાના મોહલ્લામાંથી ગુજરતો હતો ત્યારે બધા બાળકો એને ચીરવતા હતા. बहुत बार तो पत्थर भी मार दिया करते थे। उसने ढोर चराने का काम शुरू किया तो उसके मालिक ने भी उसके साथ अत्याचार किया। જો, કેટલીક વાર તો લોકો તેને પથ્થર પણ મારી દેતા હતા. તેણે ઢોર ચરાવવાનું કામ શરૂ કર્યું તો તેના માલિકે પણ તેની સાથે અત્યાચાર કર્યો. કભી કભી જોન कपड़ों को निचोड़ते निचोड़ते ठंड में कांपते कांपते पूरी रात गुजार देता। કોઈ કોઈ વાર તો જોન કપડાને નીચોડતો નીચોડતો ઠંડીની અંદર ધ્રુજતા ધ્રુજતા આખી રાત ગુજારી દેતો હતો. એક દિન જોન કી ઈચ્છા હુઈ કે વહ પઢાઈ કરના સીખે. ગરીબ વ્યક્તિ છે, પરંતુ એની પણ ઈચ્છા તો હોય ને, તો એને એવી ઈચ્છા થઈ કે એ પડવાનું શીખે, ભણવાનું શીખે. કુછ સમય કે પશ્ચાત જબ વહ બુનાઈ કે કામ પર ગયા તબ ઉસને SCHOOL में पढ़ने वाली एक 12 वर्ष की लड़की से उसने पढ़ाने की વિનંતી કી. જુઓ, શું થાય છે? જ્યારે એકવાર તે ક્યાં ગયો હતો? બુનાઈ માટે ગયો હતો, ત્યારે તેણે એક 12 વર્ષની છોકરીને તેને પોતાને પઢાવવા માટે, એટલે કે ભણાવવા માટે કહ્યું, વિનંતી કરી. 16 वर्ष की उम्र में जॉन ने मूल अक्षर सीखने शुरू किए और इसके बाद तो वह खूब जल्दी से लिखना पढ़ना सीखता ગયા. આ છોકરીએ તેને પડતા, લખતા, વાંચતા શીખવ્યું. પછી ધીરે ધીરે 16 વર્ષની ઉંમર થઈ એટલે જોનને મૂળ શબ્દ લખવાનું શરૂ કરી દીધું અને ધીરે ધીરે તે લખતા પડતા શીખતો ગયો. पहले से जंगल में इधर उधर भटकने के कारण उसे वनस्पतियों की काफ़ी अच्छी जानकारी थी।
એ ઢોર ચરાવતો હતો એટલે જંગલમાં તો ફરવાનો હતો. તો જંગલમાં ફરતા ફરતા વનસ્પતિઓની એને ખૂબ જ સારી એવી જાણકારી મળી ગયેલી હતી. उसने वनस्पति शास्त्र का एक ग्रंथ खरीदने के लिए 5 शिलिंग जमा करने के लिए खूब जी तोड़ मेहनत की, मेहनत से काम किया और वनस्पति शास्त्र का गहरा अध्ययन करके उस विषय का पंडित बन गया. જો, શું કરે છે? તેને વનસ્પતિ શાસ્ત્રમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો, રસ હતો. તેથી તેણે વનસ્પતિ શાસ્ત્રના એક ગ્રંથને ખરીદવા માટે 5 શિલિંગ તોડે કર્યા, પૈસા આપણે તોડે કરીએ ને તેવી રીતના, બરાબર ને? પછી તેણે એ ગ્રંથ ખરીદ્યો અને તેનું અધ્યયન કર્યું, એટલે કે તેને ભણ્યો તેણે, અને તે વિષયમાં, એટલે કે વનસ્પતિ શાસ્ત્રમાં તે પંડિત બની ગયો. अब उसे पढ़ाई में इतनी अधिक रुचि हो गई थी कि 80 वर्ष की वृद्धावस्था में भी एक पौधे को प्राप्त करने के लिए उसने 12 मील की पैदल यात्रा की थी. જુઓ, હવે એને પઢવા ભણવામાં એટલો બધો રસ લાગી ગયો હતો કે 80 વર્ષની ઉંમરમાં પણ તેણે એક છોડવાને પ્રાપ્ત કરવા માટે 12 મીલ સુધી તે ચાલીને ગયો હતો. उसका शरीर दुर्बल था और जीर्ण शीर्ण पहनावा. શું હતું? એનું શરીર પતલું હતું અને જીર્ણ શીર્ણ એટલે કે ફટા પુરાના, ફાટેલું તૂટેલું એનો પહેનાવો હતો. पर उसके दिमाग की करामत अद्भुत थी. પરંતુ એનું દિમાગ ખૂબ જ ચાલતું હતું. કરામત એટલે કે અદ્ભુત કાર્ય. એનું દિમાગ ખૂબ તેજીથી ચાલતું હતું. એક બાર ઉસે એક અમીર આદમી મિલા. એક વખત તેને એક અમીર આદમી મળે છે. જબ ઉસે પતા ચલા કે બાહર સે એકદમ સાધારણ સા દિખને વાલા જોન વનસ્પતિ વિજ્ઞાન કા મહાપંડિત હૈ. જે માણસ તેને મળે છે તેને એવું ખબર પડે છે કે આ બહારથી જે એકદમ ફાટેલા તૂટેલા કપડામાં ફરી રહેલો છે તેવો માણસ, જે સાધારણ દેખાઈ રહેલો છે તે જોન અંદરથી શું છે? વનસ્પતિ વિજ્ઞાનનો મહાપંડિત છે. તો વહ ઇસ પર ફિદા હો ગયા और उसने उसका જીવન ચરિત્ર અખબાર में છપવા દિયા. જીવન ચરિત્ર યાની કે તેના જીવન વિશે વાતચીત, જીવનનું, તેનું જીવનદાન, બધું જીવનનું, જીવન મેં જે કંઈ પણ કરેલા કાર્યો હોય તેનું વર્ણન તેણે શેની અંદર છપાવી દીધું? અખબારમાં, ન્યૂઝપેપરમાં છપાવી દીધું. उसके बारे में पढ़कर बहुत से लोगों ने जॉन के पास કાफ़ી બડી બડી રકમ કે ચેક ભેજે. તેના વિશે જાણવા પછી ઘણા બધા લોકોએ તેના પર મોટી મોટી રકમોના ચેક મોકલ્યા. પરંતુ ઉસને ઇસ ધન કો अपने लिए प्रयुक्त नहीं किया और अपने वसीयतनामे में लिखा, मुझे प्राप्त सारी धनराशि का उपयोग गरीब विद्यार्थियों के प्राकृतिक विज्ञान के अध्ययन के लिए किया जाए तथा उनको प्रोत्साहन देने के लिए स्कॉलरशिप तथा पारितोषिक भी दिए जाए। જો એને જે રૂપિયા પૈસા ધન મળ્યું તેનું એણે શું કર્યું? એક વિલનામું બનાવ્યું, એક વસિયતનામું બનાવ્યું અને તેમાં એણે શું લખેલું હતું કે મને જે કંઈ પણ ધન દોલત મળેલી છે તે મારા પછી બીજા બધા ગમે તેવા લોકો નહીં વાપરી ખાય, પરંતુ શું કરે? તે ધનરાશિનો ઉપયોગ શેની અંદર કરે? તે કે ગરીબ વિદ્યાર્થીઓને પ્રાકૃતિક વિજ્ઞાનના અધ્યયન માટે, ભણવા માટે તેમજ તેમને પ્રોત્સાહન મળે તે માટે સ્કોલરશીપ તથા પારિતોષિક આપવા માટે તેનો ધનનો ઉપયોગ કરવામાં આવે. जॉन ने कीमती पुस्तकों का अपना ग्रंथालय भी आम लोगों के उपयोग के लिए दान में दे दिया था। જો જોન દ્વારા પોતે જે કિંમતી પુસ્તકો પોતાના ગ્રંથાલય તેમણે બનાવ્યું હતું તે ગ્રંથાલય એટલે કે લાઇબ્રેરી, તો લાઇબ્રેરીને પણ આમ લોકો એટલે કે આપણા જેવા લોકો માટે તેણે દાન કરી દીધું. એ પોતે બધું સાથે લઈને નહીં જવાનો હતો, બરાબર ને? भारत के अनेक महापुरुष भी इसी प्रकार गरीबी, अभाव तथा कठिनाइयों के दलदल में खिलने वाले कमल है। अपने अपने क्षेत्र में इन्होंने मूल्यवान प्रदान किए हैं। धन के लिए उन्होंने धर्म को लज्जित नहीं किया है। द्रव्य के लोभ में अपनी नीयत खराब नहीं की है। पद के लिए प्रतिष्ठा के साथ છેડછાડ નહીં કી હૈ. ભારતની અંદર એના જેવા જ ઘણા મહાપુરુષો છે જેઓ ગરીબીની અંદર જીવીને, વસ્તુઓની અભાવના કારણે કઠિનાઈઓની અંદર રહી રહીને પોતે જીવન જીવીને ગયા છે, પરંતુ પોતપોતાના ક્ષેત્રની અંદર તેમણે મૂલ્યવાન કામ કર્યું છે, બરાબર? ધન માટે તેમણે ધર્મને લજ્જિત નથી કર્યું, એટલે કે શર્મિંદા નથી કર્યું. ધનની દોલતમાં, ધન પ્રાપ્તિની લાલચમાં તેમણે પોતાની નિયત ખરાબ નથી કરી કે પોતાની પ્રતિષ્ઠા, પોતાની ઇજ્જત સાથે છેડછાડ કરી નથી, બરાબર? मनुष्यत्व अर्थात उदारता तथा उदात्तता के प्रयोग के लिए प्राप्त हुआ देवीय वरदान। इसीलिए मुंशी प्रेमचंद्र ने कहा था कि मनुष्य यदि उदार बनता है तो देवदूत और यदि नीच बनता है तो શૈતાન. જુઓ, મનુષ્યનો અર્થ શું થાય? તો કે ઉદારતા તથા ઉદાત્તતા.
મનુષ્યનો અર્થ શું થાય? ઉદારતા અથવા તો ઉદાત્તતા. જો તે દેવીય વરદાન તરીકે પ્રાપ્ત કરવા કરે, પ્રાપ્ત પ્રયોગ કરે તો બરાબર. તેથી મુનશી પ્રેમચંદ્રએ શું કહ્યું હતું કે મનુષ્ય જો ઉદાર બનીને રહે તો તે દેવદૂત, અને જો નીચ બનીને ખરાબ કૃત્યોમાં રહે, તેના ઈરાદા ખરાબ હોય તો તે શૈતાન. सोक्रेटिस के मतानुसार दुनिया के सम्मानपूर्वक जीने के लिए सबसे सरल और आवश्यक उपाय है, आप अपने आप को जैसा बाहर से दिखाना चाहते हो वैसा ही भीतर भी बने। સોક્રેટિસના મત અનુસાર, સોક્રેટિસ શું કહેવા માંગે છે તેના મત અનુસાર તે કહે છે કે સન્માનપૂર્વક જીવવા માટે સૌથી સરળ અને આવશ્યક ઉપાય આ એક જ છે. કયો? જેવા તમે અંદર છો તેવા જ તમે બહાર દેખાવ. જેવો તમે બહાર દેખાવો કરી રહેલા છો ને તેવા જ તમે અંદરથી બી, ભીતર પણ અંદર પણ, ભીતરી એટલે કે અંદર પણ તેવા જ બનીને રહો. વાસ્તવ મેં મનુષ્ય સ્વયં કા હી વિરોધી હૈ. રિયલની અંદર તો માણસ પોતાનો જ વિરોધી છે. હમ અપને સદગુણોં કો સ્વાર્થ કી બે આવાઝ બુલત સે છલની કરતે રહતે હૈ. जीवन भर बाहर ही नहीं अंदर से श्रीमंत अथवा अमीर बनना ही પૈસા પચાને કી કલા હૈ. આપણે બધા કેવા છે? સ્વાર્થી છે, બરાબર? એટલે કે આપણે બુલત બંદૂક કી ગોલી, આપણે બધા સ્વાર્થી છે. બંદૂકની ગોલી સ્વાર્થપણાની ઉપર એને ચલાવીએ છીએ અને સ્વાર્થી બનીને પોતાનું જીવન ગુજારીએ છીએ. એટલે અહીંયા શું કહ્યું છે? બહાર હી નહીં અંદર સે શ્રીમંત બનો. એટલે કે બહારથી જ તમારે શ્રીમંત બનવાનું નથી, પરંતુ તમે દિલથી ભીતરી અંદરથી તમે શ્રીમંત બનો, અમીર બનો. અમીર બનવું એટલે કે પૈસા પચાવવાની કલા છે. પૈસા પચાવવાની કલા છે, હજમ કરવા, પચાવવા એટલે કે, બરાબર? તો અમીર બનીને જો તમારી પાસે પૈસા હોય તો તેને પચાવવાની કલા તમારી પાસે હોવી જોઈએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ પરથી આપણે શું શીખ લીધી? આ પાઠ પરથી આપણે એ શીખ લીધી કે આપણે ધન દોલતના પાછળ આકર્ષિત થવું જોઈએ નહીં. ધન દોલતના પાછળ એટલું બધું દોડવું જોઈએ નહીં. જો આપણી પાસે ધન દોલત છે તો તેને બીજા ગરીબ દુઃખી લોકોને ઉપયોગમાં આવે તે રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ, બરાબર? આપણે જેવા બહાર દેખાય છે તેવા જ અંદરથી પણ દેખાવું જોઈએ. આપણે બે અલગ અલગ ચહેરાથી જીવવાનું નથી, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ અહીંયા પૂર્ણ થાય છે. આપણે અહીંયા વિડીયોને પૂર્ણ કરીએ છીએ. Thank you.